લાલા.
15 કરોડનું નુકસાન કર્યું છે પાસ માટે.
ભાઈ, હવે ભાઈ, ભાઈ, બંધ કરો ને યાર. હમણાં પછી કરવાનું જ છે ને તમારે પતે અત્યારે બંધ કરી દો ને યાર. એ ભાઈ,
મારી રજૂઆત નહીં કરવાની મારે?
ઈ કેવું હોય કેવા દ્યો, કહી દો, કહી દો, કહી દો, કહી દો, કેવા દો.
લલિત કાકા, એવી રીતે વાત નહીં કરો. અમે ભોગ આપ્યો.
હું કહું છું ને કે
અમારે કઈ ધારાસભ્ય નથી બનવું.
પાણી પીવો, ઠંડા લાવો.
અરે મારે તો યાર દિલમાં મારો ભાવ છે.
ચલે દરેક.
ખોટા અર્થ જાય, ખોટા મેસેજ
ચલો ચલો, પતી ગયું. ભાઈ, પતી ગયું, કશું નથી.
વાત છે.
ચલો.
ઓકે ઓકે
તમારથી બધા નાના છે. તમારથી બધા.
મારા હમ છે, જો. મારા હમ છે, મારા હમ છે, તમે ના મારા હમ
હું જતો રહું છું.
બધા નાના છે તમારાથી.
મારા હમ છે, શાંતિ રાખજો તમે ના.
હું જતો રહું છું.
નહીં જવાનો પ્રશ્ન જ નથી. તમે હાલો મારી હારે.
મારા હમ છે, નાના છે.
ધાર્મિક.
હું ધાર્મિક ભાઈને વાત કરું.
હાલો ભાઈ, ઉભા રહ્યો, વાત કરીએ છે. શાંતિલાલ વાત કરે છે, ઉભા રહ્યો.